નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે પણ ચાના શોખીન છો અને આખા દિવસમાં ઘણા કપ ચા પીવો છો તો સ્વાસ્થ્ય માટે ગંભીર રીતે ખતરો બની શકે છે. અમુક અભ્યાસમાં જાણવા મળવામાં આવ્યું છે કે જો લિમિટમાં ચા પીવામાં આવે તો આ ફાયદાકારક બની શકે છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો, પરંતુ વધારે ચા પી રહ્યા છો તો તેનાથી ઘણા નુકસાન થઈ શકે છે. વધારે ચા પીવાથી ચિંતા, ઊંઘની સમસ્યા અને માથામાં દુખાવા જેવી સમસ્યા થઈ શકે છે. રિસર્ચમાં જાણવામાં આવ્યું છે કે ચામાં અમુક એવા તત્વો મળી આવે છે જે શરીરમાંથી અમુક પોષક તત્વોને અવશોષિત કરી શકે છે. વધુ જણાવી દઈએ કે સંશોધનમાં જાણવા મળ્યું છે કે ચામાં ટેનિન નામનું એક કમ્પાઉન્ડર હોય છે, જે અમુક વસ્તુમાં આયર્ન બ્રાન્ડ થઈ જાય છે અને આ પાચનતંત્રને આયર્ન અવશોષિત કરીને તે પ્રભાવિત કરી શકે છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે સંશોધનમાં જાણવા મળ્યું છે કે ચામાં ટેનિન નામનું ત્યારે કમ્પાઉન્ડર હોય છે, જે અમુક વસ્તુમાં આયર્નથી બ્રાન્ડ થઈ જાય છે અને આ પાચનતંત્રથી આયર્ન અવશોષિત કરીને તે પ્રભાવિત કરી શકે છે. જ્યારે શરીરમાં આયર્નની કમી થઈ જાય છે ત્યારે એનિમિયાનો ખતરો વધી જાય છે, જેથી થાક અને કમજોરી જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. માટે જે લોકો પહેલાંથી જ આયર્નની કમી છે તેને ચા ઓછી પીવી જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.